માફ નહીં કરીએ. એ જ અભ્યર્થના. બોલો ગૌ માતા કી.
500 કરોડ જાહેર કરો.
જાહેર કરો, જાહેર કરો.
500 કરોડ જાહેર કરો.
બોલો ભાઈ, હલો. પહોંચી રહ્યા છીએ. તમે અમને અંદર નહીં વળવા દો. તમારો સત્તાનો દુરુપયોગ કરશો તો અમે રોડ ઉપર ગૌ માતાઓને લઈ અને બેસી જઈશું. અમારી ગૌ માતા છે. તમે નિષ્ઠુર છો. તમને પડી નથી કે ગૌ માતા ભૂખી રહે કે તરસી રહે. અમને એની ચિંતા છે. અમે અમારી ગૌ માતાને ભૂખી અને તરસી નહીં રહેવા દઈએ, પરંતુ રાખીશું રોડ ઉપર, તમારી છાતી ઉપર રાખશું, તમારી કચેરીઓની છાતી ઉપર રાખશું, મામલતદારની છાતી ઉપર રાખશું. અરે મુખ્યમંત્રી સાહેબ, આ તમારી છાતી ઉપર અમારી ગૌશાળાઓ આવી અને પોકાર કરી રહી છે કે પરંતુ આ આંધળી બેરી સરકાર કોઈનું સાંભળતી નથી અને ગૌ માતાના નામે રાજનીતિ કરી રહી છે. એવા સંજોગોમાં સંતો, મહંતો, વિદ્વાનો, પંડિતો, ગૌસેવકો, ગૌશાળા સંચાલકો, સંચાલકો, ગૌ ભક્તોએ બધાએ એલાન કર્યું હતું કે અમે આવેદનપત્ર.